મને અમારા ગામની એક બિલકુલ ન ભણેલી સ્ત્રીએ પત્રકારત્વનું પ્રયોજન આપ્યું છે. મારું ગામ અમરાપુર, ઉત્તર ગુજરાતનું ગામ. અમારો વિસ્તાર વઢિયાર પણ કહેવાય છે. ઉત્તર ગુજરાતમાં પાટણ જિલ્લાના સમી તાલુકાનું અમરાપુર ગામ એ મારું વતન. મને યાદ છે કે હું એ વખતે ગુજરાત યુનિવર્સિટીના પત્રકારત્વ વિભાગમાં ભણતો હતો, તો હું રજાઓમાં ગામડે ગયો હતો અને અમે ખેડૂત, એટલે અમારું એક ખેતર છે અગોરિયું, મોટું અગોરિયું, ત્યાં હું ખેતરને મળવા માટે ગયો અને અમારા ખેતરની આગળ જ એક મોટી પાળ છે, તો એ પાળ ઉપર ઊભો રહીને હું કચ્છના નાના રણને આમ જોતો હતો અને અચાનક પાછળથી એક અવાજ આવ્યો, અલ્યા તું કોણ? એટલે મેં આમ જોયું તો અમારા ગામના એક નાવી બહેનને મેં જોયા. એટલે મેં કહ્યું કે હા, હું રમલો. તો કે તું તો અમદાવાદ ભણે છે ને? એટલે મેં કહ્યું હા, હું અમદાવાદ ભણું છું. તો કે તું શેનું ભણે છે? હવે હું બિલકુલ ન ભણેલા અને અમરાપુર જેવા ગામમાં વર્ષોથી રહેતા નાવીબેનને એવું કહું કે હું પત્રકારત્વનું ભણું છું તો એમને કેવી રીતે ખબર પડે? એટલે મેં એમને એવું કહ્યું કે નાવીબેન, તમને ખબર છે બપોરે આપણા ત્યાં એસટી બસ આવે છે રાધનપુરથી, તો ઘણીવાર એ બસમાં છાપું આવે છે. તો કે હા, છાપું આવે છે, મેં જોયું છે. તો મેં કહ્યું કે હું એવું ભણી રહ્યો છું, હું જે લખું એ છાપામાં છપાશે. એટલે એમના હાથ આમ લાકડા લેતા હતા બળતણ માટે, એ થંભી ગયા અને મને જોઈ રહ્યા અને સમજવાનો પ્રયત્ન કર્યો અને કહ્યું કે હા, કે તું લખીશ એ છાપામાં છપાશે. એટલે મેં હા પાડી. મેં કહ્યું હા નાવી બેન, પછી મને એવી નોકરી મળશે કે હું લખીશ એ છાપામાં છપાશે. નાવી બેને મારી સામે જોઈને એવું કહ્યું કે તો તો ક્યારેક અમારું પણ કાંઈક લખજો.